નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારમાં સતત ત્રીજા દિવસે તેજીની આગેકૂચ જોવા મળી છે. આજે સેન્સેક્સમાં 147 પોઈન્ટનો ઉછાળો આવ્યો અને નિફ્ટીમાં પણ 73 પોઈન્ટનો ઉછાળો આવ્યો છે. સેન્સેક્સ અને નિફ્ટી બંને ટેકનિકલ ઇમ્પોર્ટન્ટ લેવલની કુદાવીને ઉપર બંધ આવ્યા છે. તો મિત્રો, હવે સવાલ એ થાય કે 3 દિવસની તેજી થઈ, કારણ કે આટલા બધા દિવસ આપણે જે નરમાઈનો ટોન જોયો પણ 3 દિવસ સળંગ તેજી જોઈ નથી. તો 3 દિવસની તેજી જોયા પછી હવે આપણને સવાલ એ થવો જોઈએ કે શું સેન્ટિમેન્ટ ચેન્જ થયું છે, આપણે દરેક ઘટાડે બાય કરવું જોઈએ કે કેમ? અને આ બધા જે સવાલ થયા એના જવાબ આજે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું અને એનો જવાબ મેળવવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો, આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. Investing A2Zમાં આપનું સ્વાગત કરું છું. હું Bharat Panchal. સૌપ્રથમ જોઈએ સેન્સેક્સ અને નિફ્ટીની વધઘટ ઉપર એક નજર કરી લઈએ. તો આજે મુંબઈ શેર બજારનો સેન્સેક્સ 75,473ના ઊંચા મથાળે ગેપમાં ખુલ્યો. શરૂમાં એ ઘટ્યો, 75,201 થયો અને ત્યાંથી એ ઝડપથી વધી 75,568ની હાઈ બનાવી અને ટ્રેડિંગ સેશનને અંતે 75,449.05 બંધ રહ્યો છે, જે ગઈકાલના બંધની સામે 147.79નો ઉછાળો દર્શાવે છે. નેશનલ સ્ટોક એક્સચેન્જનો Nifty ઇન્ડેક્સ 22,874 ખુલ્યો, ઊંચા મથાળે ખુલ્યો. શરૂમાં એ ઘટીને 22,807 થયો, ત્યાંથી ઝડપથી વધી 22,940 થઈ અને અંતે 22,907.60 બંધ આવ્યો છે, જે 73.30નો ઉછાળો દર્શાવે છે. આજે બેંક નિફ્ટી 388 પોઈન્ટ વધી 49,702 ઉપર બંધ આવી છે. આજે એડવાન્સ ડેકલાઇન રેશિયો પોઝિટિવ છે, તે 2345 શેરના ભાવ વધ્યા છે, તેની સામે 568 શેરના જ ભાવ ઘટ્યા છે અને 77 સ્ટોક છે એ અનચેન્જ રહ્યા છે. નિફ્ટી 50માં 31 સ્ટોક વધ્યા અને 19 સ્ટોક ઘટ્યા છે. આજે 42 શેર છે એ 52 વીક હાઈ ઉપર બંધ છે અને 89 સ્ટોક છે એ 52 વીક લો નીચે બંધ છે. આજે 244 શેરમાં અપર સર્કિટ આવી અને 43 સ્ટોક છે એમાં લોઅર સર્કિટ આવી. આજે સૌથી વધુ ઉચકાયેલા અને સૌથી વધુ ગગડેલા શેર ઉપર નજર કરીએ તો આજે ટોપ ગેઇનર્સ છે Shriram finance, HDFC life, Apollo hospital, Tata steel અને પાવર ગ્રીડ. આજે ટોપ લૂઝર્સ છે ટેક મહિન્દ્રા, આઈટીસી, ટીસીએસ, ઇન્ફોસિસ અને સન ફાર્મા.
મિત્રો, આજે મિડકેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સમાં આપણને સારું એવું બાઇંગ જોવા મળ્યું, એટલે લગભગ મિડકેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સ છે 2 ટકાથી વધુનો ઉછાળો આપણને જોવા મળ્યો છે. અને મિડકેપમાં તો જેને કહેવાય કે 9 મહિના પછી ઇન્ટ્રાડેમાં જે ઉછાળો આવ્યો છે, ઇન્ટ્રાડેનો ઉછાળો આવ્યો છે એ સૌથી વધારે છે. 9 મહિના પછી પહેલીવાર ઇન્ટ્રાડેનો સૌથી મોટો ઉછાળો આપણને જોવા મળ્યો છે. એટલે આ એક મહત્વના ફેક્ટર્સ હતા. અને હા, બીજું મહત્વનું ફેક્ટર એ હતું કે એફઆઈઆઈએ ગઈકાલે એટલે કે 18મી માર્ચે 1462 કરોડનું નેટ બાય કર્યું છે એવા ફિગર આવ્યા છે. અને સાથે સાથે ડીઆઈઆઈએ પણ 2028 કરોડનું નેટ બાય કર્યું છે. એટલે એફઆઈઆઈ હાલ તો પોઝિટિવ થઈ છે, પણ હવે પછીની ટ્રેડિંગ સેશનમાં એફઆઈઆઈ કેવું વલણ અપનાવે છે એના ઉપર આપણે નજર રાખવી પડશે. મિત્રો, ગઈકાલે મોડી રાત્રે ડાઉજોન્સ 260 પોઈન્ટ માઇનસમાં બંધ હતો, 41,581. યુરોપિયન સ્ટોક માર્કેટમાં મિશ્ર ટોન હતો. એશિયન સ્ટોક માર્કેટમાં પણ મિશ્ર ટોન હતો. માત્ર તાઇવાનનો ઇન્ડેક્સ છે એ 310 પોઈન્ટ ઘટ્યો હતો, 1.42%. આજે ભારતીય બજારની વાત કરીએ તો IT અને FMCG સેક્ટરના સ્ટોક્સ ઘટ્યા છે. એ સિવાયના તમામ સેક્ટરના શેરોમાં નવું બાઇંગ હતું, એટલે તમામ સેક્ટરલ ઇન્ડેક્સ આજે પ્લસમાં બંધ આવ્યા છે. અને ખાસ કરીને સુગર અને ડિફેન્સ શેરોમાં આજે નવું બાઇંગ આવતા એમાં ખાસો નોંધપાત્ર જેવો ઉછાળો આપણને જોવા મળ્યો છે. મિત્રો, કેટલાક કોર્પોરેટ ન્યૂઝ આવ્યા છે, એના ઉપર આપણે નજર કરી લઈએ તો ભારતી એરટેલ પોતાનો ઇન્ફ્રા બિઝનેસ જે છે એ ઇન્ડસઇન્ડ ટાવરને વેચવા જઈ રહી છે. અંદાજે 2200 કરોડ રૂપિયામાં 12,700 ટાવર એ ટ્રાન્સફર કરશે. એટલે ભારતી એરટેલ ઇન્ફ્રા બિઝનેસમાંથી બહાર નીકળી જઈ રહી છે. બીજી તરફ સ્થાનિક સ્ટીલ કંપનીઓ માટે પોઝિટિવ ન્યૂઝ આવ્યા છે. Directorate General of Trade and Remedies જે છે એણે 12% સ્ટીલ ઉપર 12% સેફગાર્ડ ડ્યુટી નાખવાની ભલામણ કરી છે. કેબિનેટની મંજૂરીની રાહ જોવાઈ રહી છે. નોન એલોય અને એલોય સ્ટીલ ફ્લેટ પ્રોડક્ટ પર 200 દિવસ સુધી સેફગાર્ડ ડ્યુટીનો પ્રસ્તાવ એમણે મૂક્યો છે. એટલે સ્થાનિક સ્ટીલ કંપનીઓ છે એના માટે આ એક પોઝિટિવ ન્યૂઝ જોવા મળી રહ્યા છે. બીજી તરફ વોડાફોન આઈડિયા એણે મુંબઈમાં 5G સેવા લોન્ચ કરવાની સત્તાવાર જાહેરાત કરી દીધી છે. એટલે આજે વોડાફોન આઈડિયાના શેરમાં નવી લેવાલી આવી અને શેરનો ભાવ 34 પૈસા એટલે કે 4.79% ઉછળી 7 રૂપિયાને 44 પૈસા બંધ આવ્યો છે. બીજી તરફ સરકારી કંપની આરઈસી એણે શેર દીઠ 3 રૂપિયાને 60 પૈસા વચગાળાનું ડિવિડન્ડની જાહેરાત કરી છે અને 26મી માર્ચે એની રેકોર્ડ ડેટ રહેવાની છે. બીજી તરફ ટાટા મોટરની બોર્ડ મિટિંગ મળી હતી. એમાં ટાટા મોટરને એનસીડી દ્વારા નોન કન્વર્ટિબલ ડિબેન્ચર દ્વારા 2000 કરોડનું ફંડ એકઠું કરવા માટેની મંજૂરી આપી દીધી છે બોર્ડે. અને મહત્વનો સમાચાર છે કે ટીસીએસે એર ન્યૂઝીલેન્ડ સાથે 5 વર્ષ માટેના કરાર કર્યા છે ડિજિટલ ક્ષમતાને વધારવા માટે. એટલે ટીસીએસ માટે આ એક પોઝિટિવ ન્યૂઝ છે. બીજું મિત્રો, આપણે વિડીયોની શરૂઆતમાં બે સવાલ કર્યા હતા કે શું બજારનું સેન્ટિમેન્ટ બદલાયું છે? 3 દિવસ સળંગ તેજી થઈ છે અને બેંક નિફ્ટીમાં તો 5 દિવસ તેજી થઈ છે, તો શું બેંક ખરીદવી જોઈએ? ભારતીય શેરોમાં પણ ખરીદી કરવી જોઈએ? દરેક ઘટાડે વલણ બદલાયું છે? એ સવાલનો જવાબ આપણે હવે મેળવવા જઈ રહ્યા છીએ અને એના ઉપર આપણે થોડીક ચર્ચા કરીશું. તો મિત્રો, પહેલાં જોઈએ કે ભાઈ અમેરિકામાં ગઈકાલે 18મી માર્ચેથી ફેડરલ રિઝર્વની મિટિંગનો દોર શરૂ થયો છે, એટલે કે 2 દિવસની એની મિટિંગ છે. આજે મોડી રાત્રે એનું આઉટકમ, મિટિંગ પૂરી થશે એટલે એનું આઉટકમ આવવાનું છે. એફઓએમસીની મિટિંગ એટલે છે, એમાં પણ ફેડ રેટમાં કોઈ ફેરફાર આવે તેવી કોઈ શક્યતાઓ હાલ દેખાતી નથી. બીજી તરફ જોઈએ તો ખાસ નોંધપાત્ર મિટિંગની વાત એ છે કે ફેડરલ રિઝર્વના જે ચેરમેન છે જેરોમ પોવેલ, એ ટેરિફ વોર શરૂ થયા પછી અને ટ્રેડ વોર શરૂ થયા પછી અમેરિકાની ઇકોનોમી પર શું અસર થઈ છે અને ઇકોનોમીના કેટલાક ડેટા ઉપર એ પોતાના નિવેદનો જાહેર કરશે અને અથવા ગાઈડન્સ પણ આપી શકે છે. એટલે એ નિવેદનો ખૂબ મહત્વના રહેશે બજારની મુવમેન્ટ માટે, બજારની ભાવિ ચાલ માટે. એટલે એના ઉપર આપણે ખાસ નજર રાખવી પડશે. બીજું મિત્રો, મેં કહ્યું એમ તો સ્ટીલમાં સેફગાર્ડ ડ્યુટી લાદવાની વાત કરી હતી, તો આ સેફગાર્ડ ડ્યુટી લાદે તો એચઆરસીનો ભાવ જે છે એ 200 2000 રૂપિયા ટને વધી શકે છે અને 12% સેફગાર્ડ ડ્યુટી લાદે, તેની સાથે સાથે ચીનમાં આઉટપુટ કટ આપ્યો છે, એટલે એનાથી ઇન્ડિયન સ્ટીલ પરફોર્મન્સ સારું રહેવાનું છે. એટલે સ્ટીલ શેરોમાં આગામી દિવસોમાં તેજી થાય તો નવાઈ નહીં. બીજી તરફ બેંક નિફ્ટી સતત 5 દિવસથી તેજી થઈ રહી છે. ખાસ કરીને બેંક નિફ્ટીમાં 49,115નું ઇમ્પોર્ટન્ટ લેવલ છે. 49,115નું ઇમ્પોર્ટન્ટ લેવલ છે, એ આજે કુદાવી દીધું છે અને 49,702 ઉપર એનું ક્લોઝિંગ આવ્યું છે. એટલે 49,115 જો કુદાવે તો 49,600, 49,900 અને 50,300 સુધી જવાની જગ્યા છે. એટલે આ એક મહત્વની વાત હતી. બીજું, 48,900 કુદાવતા જ એ બુલિશ ઝોનમાં એન્ટર થઈ ગયું છે. ટેકનિકલી જે લેવલ્સ છે એની વાત કરી રહ્યો છું કે 48,900નું લેવલ બેંક નિફ્ટીએ કુદાવ્યું, તે બુલિશ ઝોનમાં એન્ટ્રી થઈ ગઈ છે. છેલ્લા ત્રણ વિડીયોથી હું આપને બેંક નિફ્ટીમાં સતત કહી રહ્યો છું કે બેંક નિફ્ટીમાં આ વખતની જે તેજી થશે અથવા સુધારો આવશે તો બેંક શેરો એની આગેવાની લેવાના છે. ગઈકાલના વિડીયોમાં પણ કહ્યું હતું અને એના આગલા વિડીયોમાં પણ આપણે વાત કરી હતી કે બેંક નિફ્ટીમાં 48,500નું મેં લેવલ આપ્યું હતું. આજે 48,900નું લેવલ કહું છું કે કુદાવતા એ બુલિશ ઝોનમાં એન્ટર થઈ ગયું છે અને હવે ઉપરમાં 50,300 સુધીનું લેવલ બતાવે તો નવાઈ નહીં. એટલે બેંક નિફ્ટીની વાત કરી. બીજા મહત્વના સમાચાર એ છે કે મિત્રો, એફઆઈઆઈનું શોર્ટ કવરિંગ છે. ગઈકાલે જે બાઇંગ આવ્યું હતું એફઆઈઆઈનું, કેટલું હતું બાઇંગ? 1462 કરોડ. તો સમાચાર એવા છે કે એફઆઈઆઈ એ શોર્ટ કવરિંગ કર્યું છે. એફએન્ડોમાં 220 સ્ટોક છે, એમાંથી 101 સ્ટોકમાં એફઆઈઆઈએ શોર્ટ કવરિંગ કર્યું છે. સાથે સાથે કેશ સેગમેન્ટમાં પણ કેટલીક ખરીદી એમણે કરી છે. જોઈએ આગામી દિવસોમાં એફઆઈઆઈનું વલણ કેવું રહે છે, ત્યારબાદ આપણે નવું ડિસાઇડ કરીશું. બીજું મિત્રો, માર્ચ એન્ડિંગ આવી રહી છે એટલે મોટાભાગે પોઝિશનો સુલટાવા રૂપી કામકાજ રહેશે. જે મંદીવાળા ઓપરેટર છે એ પોતાનું શોર્ટ કવરિંગ પણ કરી શકે છે. એટલે બજારમાં નવી મુવમેન્ટ એટલે નવી કમિટમેન્ટ તો નહીં આવે, પણ મોટાભાગે એફઆઈઆઈ અને શોર્ટ કવરિંગ અને ગ્લોબલ સંકેતો ઉપર બજારની વધઘટનો આધાર રહેવાનો છે. મિત્રો, આપણો સવાલ હતો કે શું સેન્ટિમેન્ટ ચેન્જ થયું છે? તો 3 દિવસની તેજી થઈ છે સતત આટલું બધું ઘટ્યા પછી, એટલે એક કરેક્શન ડ્યુ થયું છે. એ આવતીકાલે પણ આવી શકે, એના પછીના દિવસે પણ આવી શકે. એટલે એક કરેક્શન આવવું જોઈએ તો જ બજારમાં આ તેજી હેલ્ધી થશે. એટલે કેટલાક સ્ટોક્સ જે ઓવરસોલ્ડ હતા એમાં વેચાણો કપાતા આપણને આ 3 દિવસમાં ઉછાળો જોવા મળ્યો છે અને સાથે સાથે એફએન્ડોની એક્સપાયરી પણ નજીકમાં આવશે, એટલે અત્યારથી શોર્ટ કવરિંગ શરૂ થયું છે માર્ચ એન્ડિંગને કારણે. એટલે આ બધા મહત્વની વાત હતી. મિત્રો, સેન્ટિમેન્ટ ચેન્જ થયું નથી હજી, એના માટે આપણે થોડીક રાહ જોવી રહેશે. માર્ચ એન્ડિંગ જવા દેવું પડશે અને કેટલાક ટેકનિકલ લેવલ્સ જે છે એ હજી કૂદાવાના બાકી છે. ખાસ કરીને નિફ્ટીમાં 23,050નું એક રેઝિસ્ટન્સ લેવલ છે. આજે 22,907નું ક્લોઝિંગ છે. 23,050નું રેઝિસ્ટન્સ જો કુદાવે તો બજારમાં કન્ફર્મ તેજી છે એમ કહી શકાય. અને નિફ્ટીમાં 22,590નો એક મજબૂત સપોર્ટ લેવલ છે. હા, અત્યારના લેવલે આપણે એવું કહી શકીએ કે શેર બજારમાં નવી મંદી અટકી છે.
જે લો લેવલ બતાવ્યા, આ તે 4-5 મહિના સતત ઘટીને આવ્યું અને એમાં લો લેવલ બતાવ્યા, એની મંદી અત્યારે પૂરી થઈ ગઈ. એટલે 22,590ના સપોર્ટે તમે નવું બાય કરી શકો છો. બેંક નિફ્ટીમાં પણ મેં તમને કહ્યું એમ 48,900 અને 48,600 એ બે સપોર્ટ લેવલ ધ્યાનમાં રાખવા, સ્ટોપ લોસ રાખવો 48,600નો અને તમે ડીપ્સ ઓન બાય કરી શકો બેંક શેરોમાં ખાસ કરીને. એટલે એ બેંક નિફ્ટીમાં પણ ઇમ્પોર્ટન્ટ લેવલ મેં તમને આપી દીધા. નિફ્ટીમાં પણ આપ્યા, 23,050નું રેઝિસ્ટન્સ લેવલ છે, ત્યાં એક કરેક્શન આવે, એ મથાળા આજુબાજુ પ્રોફિટ બુકિંગ આવે અને જો ન આવે અને કુદાવે તો બજારમાં ફરીથી પાછો ગોલ્ડન પીરિયડ જે તેજીનો હતો એ શરૂ થઈ શકે છે. પરંતુ મિત્રો, મારે તમને સાવચેત કરવા પડે, કારણ કે ગ્લોબલ પ્રોબ્લેમ જે ઊભા છે એ તો હજી ઊભા જ છે. અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પનો ટેરિફનો ભય ઊભો છે, 2 એપ્રિલે એ લાગુ કરવાના છે અને ટ્રેડ વોરનું શું પરિણામ આવે છે, અમેરિકા ઉપર તેની કેવી અસર થાય છે, એશિયન કન્ટ્રીઝ ઉપર તેની કેવી અસર થાય છે, એટલે આ પ્રશ્ન તો હજી ઊભો જ છે. અને એફઆઈઆઈ એક જ દિવસ ખરીદી કરી છે, પણ હવે પછીનું વલણ કેવું રહેશે? પણ જો ભારતીય બજારમાં એફઆઈઆઈ ફરીથી ખરીદી શરૂ કરે તો જ એનું સેન્ટિમેન્ટ ચેન્જ થઈ શકે છે. એટલે આ વાત ખાસ આપણે ધ્યાનમાં રાખવી રહેશે. આજના વિડીયોની માહિતી આટલી. મિત્રો, શેરબજારનું જે રોકાણ છે એ જોખમોને આધીન હોય છે. તેમ છતાં મેં જે આપને વિડીયોમાં માહિતી આપી તે માત્ર ઇન્ફોર્મેશન પર્પઝથી આપણે આ માહિતી આપી રહ્યા છીએ અને આજના વિડીયોની જે માહિતી આપી છે ખૂબ ઇમ્પોર્ટન્ટ માહિતી આપી છે. તો આ વિડીયોની માહિતી જો આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. નવી માહિતી સાથે આવતીકાલે ફરીથી મળીશું. Thank you very much.